નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના ટીંબરવાથી બાણજ ગામ નર્મદા નિગમની કેનાલ પાસે દેશી બાવળના વૃક્ષોનું ગેરકાયદેસર કટિંગ કરતા વિરપ્પન માફિયાઓ. સાધલી ટીંબરવાથી બાણજ ગામ નર્મદા નિગમની કેનાલ પાસે વિરપ્પન માફિયા ખુલ્લેઆમ રોડ ઉપર દેશી બાવળના વૃક્ષનું કટિંગ કરતા જોવા મળ્યા. હજી તો દિવેર ગામની શાહી સુકાઈ નથી, ટીંબરવા પાસે નંબર નર્મદા નિગમની કેનાલ પાસે ખુલ્લેઆમ કટિંગ કરતા હોય છે. જ્યારે દેશના વડાપ્રધાન મંત્રી સાહેબ શ્રી પર્યાવરણ બચાવવાની વાત કરતા હોય છે ત્યારે બાણજ ગામ પાસે દેશી બાવળના મહાકાય વૃક્ષોનું ગેરકાયદેસર કટિંગ કરતા વિરપ્પન માફિયાઓ કોના આશીર્વાદથી ખુલ્લેઆમ આમ કટિંગ કરે છે? દેશી બાવળના મહાકાય વૃક્ષો આમને આમ કટિંગ થઈ રહ્યા છે. અધિકારીઓ અને વિરપ્પન ચોરો મિલ બાટ કે રોટી ખાતા હોય તેમ દેખાઈ રહ્યું છે. શું આ દેશમાં ખાલી ખાલી પર્યાવરણની વાતો થઈ રહી છે? આ વૃક્ષો ઉગતા વર્ષોના વર્ષો વીતે છે તો વૃક્ષો પર્યાવરણની રક્ષા કરે છે અને દેશના તમામ લોકોને શુદ્ધ હવા ઓક્સિજન આપે છે. કેનાલ ઉપર ઉગેલા આ વૃક્ષો કેનાલની પણ રક્ષા કરે છે, આજુબાજુની સાઈડ ઉપર ધોવાણ અટકાવે છે. શું ફોરેસ્ટના અધિકારીઓ ખાલી ઓફિસોમાં એસીમાં બેસવાનો પગાર લઈ રહ્યા છે? શું આ વૃક્ષોનું કોઈ પણ અધિકારી ધ્યાન નથી લઈ રહ્યા? વીરપ્પનના લક્કડ ચોરો ખુલ્લેઆમ પુષ્પા મૂવીની જેમ મહાકાય વૃક્ષો બિનકાયદેસર રીતે કાપે છે કે પછી લાગતા વળગતા અધિકારીઓ સાથે મળીને પોતાના રોટલા શેકે છે તે હવે જોવાનું રહ્યું. હવે જોવાનું એ રહ્યું કે શું આ વિરપ્પન ચોરો ઉપર વોચ રાખી પકડવામાં આવશે કે નહીં, કે આમ ને આમ પર્યાવરણનું તેમજ આ મહાકાય વૃક્ષોનું આ વિરપ્પન ચોરો વૃક્ષો કાપીને વેચી નાખશે. આપણે અગાઉ બધું જોયું, કોરોના કાળમાં ઓક્સિજનની કમીથી હજારો લોકોએ પોતાના જીવ ગુમાવી ચૂક્યા છે. કેટલા પરિવાર ઉજળી ગયા અને કેટલા બાળક માતા પિતા વગરના થઈ ગયા છે. આ બધું વૃક્ષોની અછતના કારણે, ઓક્સિજનની કમીના કારણે લોકો ભોગ બન્યા છે. અધિકારીઓ એસીમાં બેસીને પોતાના રોટલા શેકે છે અને આમ પબ્લિક આનો શિકાર બની રહી છે અને વિરપ્પન ચોરો પોતાના રોટલા શેકી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે શું તંત્ર એક્શનમાં આવશે કે નહીં, કે પછી મિલ બાટકે પોતાના રોટલા શેકતા રહેશે. રિપોર્ટર નરેન્દ્ર વાળંદ સાધલી સાથે હું છું Navpravah Gujarat ન્યૂઝ, હિના પંડ્યા.